વડોદરામાં કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી. અધિકારીઓની ઢીલી નીતિને કારણે નાનકડો ભૂવો હવે વિશાળ બની ગયો છે. છેલ્લા એક મહિના પહેલા પડેલા ભૂવાનું હજુ સુધી સમારકામ તો નથી કરવામાં આવ્યું, ત્યારે શહેરમાં વરસાદ રોકાઈ ગયો છે. શહેરમાં ઠેર ઠેર ખાડાઓ દેખાઈ રહ્યા છે, જેને લઈને વડોદરા મહાનગરપાલિકાના આયોજન અને કામગીરી સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે.
છોકરાઓ નાના નાના સવારના પોરમાં સાત વાગે જાય, એ લોકોને આવવા જવાની કેટલી બધી તકલીફ પડે છે. પછી આમ આદમી પાર્ટી, પછી સિનિયર સિટીઝનો, લેડીઝો કેટલા સાધનો લઈને જાય છે. આ દિવાળી આગળ આવી રહી છે, તો પણ આ એક મહિનાથી આ ખાડો હજુ સોલ્વ કર્યો નથી એ લોકોએ.
મહિનો એક થવા આવ્યો કદાચ. હા, લગભગ તારીખ તો યાદ નથી. હા, પણ આ મહિના જેવું તો લગભગ થઈ ગયું લાગે છે. આ આપણે કહીએ આ જેઠવાબેનને ને એમને આપી હતી, તો પછી આ કંઈક બેરિકેડ મૂકી ગયા, પછી આ બેરિકેડ પડી ગયું, કોઈક ગાડીવાળો કંઈ ઠોકાયો કાલે રાત્રે, કંઈ એવી કંઈ ખબર પડી છે, બરાબર. એટલે આજે પાછા સ્પેશિયલ આ બધાને બોલાવવામાં આવ્યા અહીંયા.
હાલમાં પણ અહીંયા એક બાઇક લઈને ખાબકી ગયો છે. ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકા કોઈકના મોતની રાહ જોઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. એક એક મહિનાથી આ ભૂવા ન પૂરતા હોય તો કોર્પોરેટર ક્યાં છુપાઈને બેઠા છે, એના ધારાસભ્ય ક્યાં લપાઈને બેઠા છે? જો નાગરિક મતનો ઉપયોગ કરે છે, વેરાનું વળતર માંગી રહ્યું છે, તો વહેલા વહેલા આ ભૂવા પૂરવા જોઈએ. સાથે વડોદરા શહેરમાં ક્યાં પણ આવા ભૂવા પડતા હોય તો જે તે કોન્ટ્રાક્ટર સામે પણ પગલાં ભરવા જોઈએ.
ભૈલાલ પાર્ક ચાર રસ્તા મુકામે વોર્ડ નંબર પાંચમાં આ ટ્રંક લાઇન છે, જેના ઉપર ઘણા વખતથી લગભગ એક જમીન બેસી છે અને ભૂવા જેવું એક પરિસ્થિતિ ઊભી થઈ છે. તાત્કાલિક અધિકારીને હમણાં બોલાવે છે અને આપના જાગૃતતા સાથે આ કામ તુરંત થાય એવો અમારો એક પ્રયત્ન પણ છે. કેટલીક જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક આવા વિષયો ચોક્કસ બનતા હોય છે, પણ ખૂબ ઝડપથી આ કામનું નિરાકરણ થાય એવો પ્રયત્ન અમારો બિલકુલ રહેશે.